નમસ્કાર દર્શકો, તમે જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ, ગુજરાતની સૌથી વિશ્વસનીય અને પ્રોફેશનલ ન્યૂઝ ચેનલ, અને હું છું તમારી સાથે. ચાલો જોઈએ આજના મહત્વપૂર્ણ સમાચાર. સ્ટેટ મોનિટરીંગ સેલને મળી મોટી સફળતા. ગાંધીનગરની સ્ટેટ મોનિટરીંગ સેલને મળી મોટી સફળતા. જામકંડોરણા તાલુકાના રાજપરા ગામની ધાર સીમમાં આવેલ જીતેન્દ્રસિંહના ફાર્મહાઉસમાં દારૂનો મોટો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. પોલીસે સાત હજાર સોળ વિદેશી દારૂની બોટલો કબજે કરી છે, જેમાંથી કુલ કિંમત રૂપિયા ચુમ્માલીસ લાખ ઓગણીસ હજાર ત્રણસો બાર છે. ઉપરાંત બે વાહનો કિંમત રૂપિયા બાવીસ લાખ, પાંચ મોબાઈલ કિંમત રૂપિયા પાંત્રીસ હજાર પાંચસો અને પશુઓના ચારાના ત્રેવીસ બેગની કિંમત રૂપિયા બે લાખ ત્રીસ હજાર મળી આવી છે.
પ્રેસ not આવી ગઈ ને અજયભાઈ, કે લેવાની હજી?
કુલ મળેલો મુદ્દામાલ રૂ. અડસઠ લાખ ત્યાસી હજાર બસો બાસઠનો છે. આ કેસમાં બે આરોપી યશપાલસિંહ જાડેજા અને રમેશ ઉર્ફે ચકો ડાંગીને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે અન્ય નવ આરોપીઓ હાલ ફરાર છે અને તેમને પકડવા માટેની કામગીરી ચાલુ છે. જામકંડોરણા પોલીસ તંત્રની બેદરકારી સામે આવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ બાદ અત્યારે પ્રશ્ન ઊભો થાય છે કે શું જામકંડોરણાના અધિકારીઓની ચૂક થઈ છે? આ મામલે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું. આજ માટે આટલું જ. તમે જોતા રહો પ્રકોપ ન્યૂઝ, જ્યાં અમે તમને સાચા અને મક્કમ સમાચાર પહોંચાડીએ છીએ.
શું છે?
વિપુલ ધામેચા, ધોરાજી. ફરી મળીશું નવા સમાચારો સાથે.
વરજો.
જય હિન્દ.
મારે ધોરાજી. હા, વિમલ સોંદરા મારું નામ છે.